નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું forest wala યુટ્યુબ ચેનલમાં. ફોરેસ્ટ ગાર્ડને લગતી ઘણી બધી મહત્વની અપડેટ એક સાથે આજે આવી ગઈ છે કે તેની અંદર પ્રથમ આપણે જોઈએ કે ફોરેસ્ટ ગાર્ડનું ફાઇનલ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર બધા જે પાસ થયેલા ઉમેદવારો છે તેનું નામ લખેલું છે, સાથે વેઇટિંગ લિસ્ટ થોડું ઘણું આપેલું છે, જિલ્લા વાઇઝ મેરિટ આપેલું છે અને કોણે કોનું નામ જે છે તે ફાઇનલની અંદર કેન્સલ થયું છે, એટલે કે કોણ ફાઇનલની અંદર ફેલ થયા છે તેનું પણ સંપૂર્ણ લિસ્ટ આપેલું છે. તેનો સંપૂર્ણ વિડીયો આપણે એનાલિસિસ હાલમાં ચાલુ જ છે, તો સાંજ સુધીમાં તેનો વિડીયો આપણે અપલોડ સંપૂર્ણ કરી દેશું, તો તે વિડીયો પણ આપણે જોઈ લેશું. અને સાથે હાલમાં આપણે જોઈએ તો એક મહત્વની બીજી અપડેટ આવી છે કે ફોરેસ્ટ ગાર્ડ માટે જે આપણી Walking Test આવે છે, તો Walking Test માટે પણ જે છે તે તારીખ આપી દીધી છે, સમય આપી દીધો છે કે ક્યારે બોલાવશે. તો ફોરેસ્ટ ગાર્ડની આપણે આગળની મહત્વની અપડેટ જોઈએ તે પહેલા આપણે જોઈએ તો હસમુખ પટેલ દ્વારા અહીં ટ્વીટ કરી અને આપણને જણાવવામાં આવ્યું છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, વન વિભાગના ફોરેસ્ટ ગાર્ડનું પરિણામ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તથા વન વિભાગ દ્વારા Walking Test આવતા અઠવાડિયે રાખવાનું આયોજન થશે. એટલે Walking Test જે છે તેના માટે જે છે તે આવતા અઠવાડિયામાં જ આયોજન કરવામાં આવશે. અને Walking Test માટે આપણને ખબર જ હશે પાસ થયેલા હશું અથવા તો નથી થયા, છતાં આપણને ખબર હશે કે Walking Test માટે કેટલું જ હોય કે 25 કિલોમીટર જે છે તે 4 કલાકની અંદર પૂર્ણ કરવાનું હોય છે. જ્યારે સ્ત્રી ઉમેદવાર જે છે તેને કેટલું હોય છે કે તેને 16 કિલોમીટર 4 કલાકની અંદર પૂર્ણ કરવાનું હોય છે. તો આ બંને જે છે તે ખાસ આપણે યાદ રાખી લઈશું. અને હજી જો તમે Walking Test ચાલુ ન કર્યું હોય, હમણાં તબિયતનું ધ્યાન રાખજો, વધારે આવતા અઠવાડિયે આવી ગયું છે એટલે ખેંચી ન લેતા. નાઇટમાં એટલે કે સાંજ પડી જાય, દિવસ હાથમી જાય તે પછી તમારે છે તે થોડું ઘણું છે Walking Test તમારી રીતના તમારી જાતે ચાલુ કરી દેજો. આમ તો એકદમ ઇઝી છે, હજી સુધીનો ઇતિહાસ છે કે વોકિંગ ટેસ્ટમાં કોઈ ફેલ નથી થયું, પરંતુ ફક્ત તમારે આત્મવિશ્વાસ જે રનિંગની અંદર જે તમે પાસ થયા છો તેની અંદર જેટલો આત્મવિશ્વાસ હતો તેટલો આત્મવિશ્વાસ ફક્ત તેની અંદર તમારે ટકાવી રાખવાનો છે, તો 100% તમે સફળ થશો. અત્યાર સુધીની ઇતિહાસની અંદર એવું કહેવામાં આવ્યું છે કે હજી સુધી વોકિંગ ટેસ્ટમાં કોઈ ફેલ નથી થયું, તો ઇતિહાસ બદલાય નહીં તે વાતનું ધ્યાન રાખજો. અને હજી આવતા અઠવાડિયે જે આયોજન થવાનું છે તો અત્યારે નાઇટમાં ખાસ યાદ રાખજો, નાઇટની અંદર જે છે તે એક બે વખત તમે Walking Test તમારી રીતે કરી લેજો કે એટલું ચલાય છે આપણાથી. તો આટલી બાબતનું આપણે ખાસ ધ્યાન રાખી લઈશું. અને અથવા આવતા અઠવાડિયાનું આયોજન કરવામાં આવેલું છે અને ફોરેસ્ટ ગાર્ડનું જે રિઝલ્ટ આવેલું છે તેની તમામ જે એનાલિસિસ છે તે આપણે સાંજ સુધીમાં વિડીયો આપણે મૂકી દઈશું, ખાસ જોવાનું ભૂલતા નહીં. તો સાંજે આપણે સંપૂર્ણ એનાલિસિસ વાળા વિડીયો સાથે મળીએ. અને જે મિત્રોના નામ મેરિટની અંદર આવ્યા છે, જે પાસ થઈ ગયા છે તે તમામ મિત્રોને કોંગ્રેચ્યુલેશન. તમારા સપના પૂર્ણ આખરે થઈ ગયા છે, તમારા મમ્મી પપ્પાના પણ સપના પૂરા થઈ જ ગયા છે. હવે તમે જે છે વન વિભાગની અંદર જે માટે ગયા છો, અત્યાર સુધી તમારો ગોલ હતો અથવા પ્રકૃતિનું રક્ષણ છે તે તમે ખાસ કરજો. બસ આટલી ફક્ત વિનંતી છે. નવા વિડીયો સાથે આપણે સાંજે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.